એક અબ્દુલ કલામ અને નોબેલ પ્રાઇઝ વિજેતા અહીંયાથી ઊભા થાય એવું અપેક્ષા.
અમરેલીની આર.કે સાયન્સ સ્કૂલમાં સાયન્સ ફેર કાર્યક્રમ યોજાયો. નમસ્કાર, Gujarat 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર અમરેલીથી. અમરેલીમાં આગવું નામ ધરાવતી એવી આરકે સ્કૂલ કે જ્યાં હર હંમેશ બાળકો ફર્સ્ટ ક્લાસ અને સારી ગુણવત્તાની ટકાવારી લાવતા હોય તેવી આ સ્કૂલમાં આજરોજ વિદ્યાર્થીઓ દ્વારા એક દિવસીય સાયન્સ ફેરનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજનમાં વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા પ્રોજેક્ટ બનાવવામાં આવ્યા હતા અને વિદ્યાર્થીઓ દ્વારા આવનાર મુલાકાતીઓ અને તમામે તમામ વિગતવાર પ્રોજેક્ટ વિશે જણાવવામાં આવેલ હતું. અને આ પ્રોજેક્ટ જોતા લોકોને એવું લાગ્યું કે આ વિદ્યાર્થીઓ ભવિષ્યના સાયન્ટિસ્ટ અબ્દુલ કલામ જેવા થઈ અને આગળ આવી શકે છે. આ સ્કૂલમાં અમરેલીના આગેવાનો, રાજકારણીઓ અને વાલીઓએ મુલાકાત લીધી હતી અને વિદ્યાર્થીઓના પ્રોજેક્ટને બિરદાવ્યા હતા. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News.
Morning, sir. Myself Zainab Dere. I'm studying in RK Science School, Amreli. So today we are having a program, Science Fair, in our school, and we have made this project. The name of this project is generating electricity from waste material. First, we will burn the garbage in this trap, and then this solar panel will consume the heat flame from this, and then the bulb will glow. Like this, the bulb will glow, and the gases which come out of this will transfer through this pipe into this NaOH solution, and if the gas will come into this NaOH solution, it will convert into a sodium carbonate, and we will get a washing detergent and etc.
Why smoke is deserved in this? Why smoke is deserved in this bowl?
Because when this garbage will burn, the CO2 and methane gas will come out of this. When this gas will go from this pipe to this solution, NaOH solution means sodium hydroxide. When this carbon CO2 is get mixed into NaOH solution, it will convert into sodium carbonate. We know that sodium carbonate is a detergent and soda we are daily using in our home. So we can generate electricity without pollution also and by garbage also.
In our home, the electricity will come by burning the diesel. But nowadays, after some time, the diesel will get extinct because we are using that large amount. But garbage are not biodegradable substance, so we can use the garbage and generate electricity.
Myself Asif Khan Pathan from Standard 9th and I am studying in RK Science School. I have made this project, traffic turbine. We can use this project in highways. In highways we can put this turbine on the center of the highway. When the vehicle passes through this turbine, this turbine moves and electricity generates. We can also put here solar panel, so extra electricity can be also generated in free. Thank you.
મારું નામ ધાનાણી કાર્તિક છે. હું 10મા ધોરણમાં ભણું છું અને આજે અમે આ વોટર પોલ્યુશન અને પ્યુરિફિકેશનનો પ્રોજેક્ટ બનાવ્યો છે, જેનાથી આપણે જોઈ શકીએ છીએ, પહેલાં છે ને આપણે આ નદી છે, એ નદી ડુંગરામાંથી જે નદી આવતી હોય ને, એ નદીનું ફ્રેશ વોટર અહીંથી નીકળે છે બહાર. અને ફ્રેશ વોટર જ્યારે આગળ જાય છે ને, ત્યારે આ ફેક્ટરી છે, ફેક્ટરીવાળા જે પાણી હોય ને યુઝ કરે છે અહીંથી. અને યુઝ કરીને કેમિકલવાળું પાણી હોય ને ફેક્ટરીવાળાનું, એ લોકો અહીંથી પાછું આપણે નદીમાં જવા દે છે, જેનાથી એક્વેટિક લાઈફ આપણી ખરાબ થાય છે. આ ફાર્મરનો કિસાન નહીં છે, એટલે આપણે જે આપણે ફર્ટિલાઇઝર કિસાનને નાખ્યું હોય ને, જેની કેમિકલ જે જમીનની અંદર ઉતરે ને એના, એટલે એ ગ્રાઉન્ડ વોટર લેવલને ખરાબ કરે છે. અને ગ્રાઉન્ડ વોટર લેવલને છે ને જ્યારે નદીમાં કમ્પોઝ થઈ જાય અને નદીને ખરાબ કરે છે. આ અર્બન એરિયો જ્યાં આપણે પોપ્યુલેશન જ્યાં રહે છે, અને આ જે આપણે પોપ્યુલેશન જે ખરાબ પાણી વાપરેલું હોય એ આપણે પાછું આ નદીમાં આપણે છોડી દઈએ છીએ, જેનાથી નદીનું પાછું પાણી જે એ ખરાબ થઈ જાય. પછી નદી જે આગળ વધે છે, છેલ્લે ઓશિયનમાં મિક્સ થઈ જાય છે નદી. અને ઓશિયનમાં મિક્સ થતાં આ ઓઇલ રિગ છે, આ છે ને પેટ્રોલ ઓઇલ કાઢવામાં કામ આવે છે દરિયામાંથી. એ લોકો પણ છે ને પાણી યુઝ કરે છે અને દરિયામાં ખરાબ પાણી પાછું નાખી દે છે. અને જ્યારે ખરાબ પાણી જ્યારે બધું ભેગું થઈને જ્યારે ઓલા કન્ટેનરમાં અમે શિફ્ટ કર્યું છે, પછી કન્ટેનરમાંથી પાણી લઈને સીધું છે ને આ વોટર ફિલ્ટ્રેશન પ્લાન્ટ છે, અમે ડાયરેક્ટ ત્યાં લઈ આવ્યા. ત્યાંથી સ્ટેપ બાય સ્ટેપ પ્લાન્ટમાંથી છે ને વોટર છેલ્લે ફિલ્ટર થાય. આ સ્મોલ સ્ટોન, પછી આ કોટન, અને કોટનમાં બધું ડર્ટ નીકળી અને છેલ્લે છે ને અમે વોટર પ્યુરિફાય થઈ જાય છે. અને પ્યુરિફાય વોટર આપણે ફરીથી યુઝ કરી શકીએ, જેનાથી આપણે વોટર પણ બચાવી શકીએ અને વોટર પોલ્યુટ પણ ન થાય નદીનું. Thank you.
Everyone, this is RK Science School. Today there is science exhibition in our school. Today, myself Pathan Nazia Khan from Standard 9. Today I am here to explain you drip irrigation system. So, મારા પ્રોજેક્ટનું નામ ટપક પદ્ધતિ છે. મારા પ્રોજેક્ટનું નામ ટપક પદ્ધતિ છે ને મારું મેઇન કારણ છે કે જે બંજર જમીન હોય ને ડ્રાય પ્લેસ હોય, એમાં આ સિસ્ટમ નાખી શકીએ આપણે. આપણે આ સિસ્ટમમાં ઓછાથી ઓછું પાણી યુઝ થાય ને ઓછાથી ઓછું પાણી યુઝ થાય ને ક્રોપ્સ પણ ઉગી શકે. એટલે આપણે આ સિસ્ટમ લાવી દઈ તો છેલ્લા 5 વર્ષોમાં જેની મોત થઈ છે એવું ના થાય. એટલે આવી સિસ્ટમ લાવીને આપણે હેલ્પ પણ કરી શકે ને આપણો ગુજરાત સેવન્થ રેન્કમાં છે, તો I am proud to be a Gujarati. તો.
અટકી જાય છે.
નાનો છે ને હાલે.
જો આ ઓટોમેટિક આ ક્લોઝ થઈ જાય.
Why it is closed? Animal come here, it will be closed. Why closed?
Because it's
Sensor શું કાપે છે એના હિસાબે બંધ થઈ જાય છે. અહીંયા આવ્યું, ક્યાં ગયું એનિમલ? હા, એનિમલ આવ્યું ને, તો આ એનિમલ આવતા બંધ થાય છે, તો શું કામ બંધ થઈ જાય છે? Why? આજે અહીંયા આરકે સ્કૂલમાં આવીને આપણા જે પ્રોજેક્ટ જોયા છે, જોઈ અને દિલમાં ખરેખર ગર્વ થયો છે. મને એવું લાગે છે કે આ આરકે સ્કૂલમાંથી એક દિવસ અમરેલીમાંથી એક અબ્દુલ કલામ અને નોબેલ પ્રાઇઝ વિજેતા અહીંયાથી ઊભા થાય. એવું.
Good morning, everyone. Tanvir Gigani and Mr. Shyam sir from RK Science School. RK science સ્કૂલમાં આજરોજ એક દિવસીય સાયન્સ ફેરનું આયોજન કર્યું છે, in which there are more than 50 projects. Most of the projects are working model, and the purpose behind this project was to inculcate the basic practical knowledge among students. સ્ટુડન્ટ્સે ઘણું ગેઇન કર્યું છે. દરેક પ્રોજેક્ટ આ લોકોએ પોતાના હાથે બનાવ્યા છે અને બહુ શોર્ટ ટાઈમમાં, અને પ્રોજેક્ટ, એક એક પ્રોજેક્ટ છે એની પાછળ બહુ સાયન્ટિફિક કોન્સેપ્ટ્સ લીધા છે. એ લોકોએ થોરો રિસર્ચ કર્યું છે. ઘણા પર્પસ હતા પ્રોજેક્ટ એસ્ટાબ્લિશ, આ science day, science fair establish કરવાના, જેમાં મેઇન હતો કે સ્ટુડન્ટને મોબાઈલ ફોનથી દૂર રાખવા, જેમાં એક વીક સ્ટુડન્ટ્સે બહુ ટાઈમ લર્નિંગ પ્રોસેસ પાછળ સ્પેન્ડ કર્યો છે, જે બહુ હેલ્ધી એક ટ્રેન્ડ થયો. અપાર્ટ ફ્રોમ that, જે સ્લો લર્નર હતા, જેને આપણે વીક સ્ટુડન્ટ ન કહીએ પણ સ્લો લર્નરને બહુ બેનિફિટ થયો. જેને બુકની સાથે નહોતી મજા આવતી, સિમ્પલ ટર્મ્સમાં, એ લોકો રિસર્ચ કરતા થયા and they use internet, they use their own sources, they brought out their results, and finally the display is live and results are miraculous. અને ક્યાંક ને ક્યાંક હરેક જે ઇનોવેશન્સ થઈ છે એ બેઝ પરથી આવી છે, તો એવી એક્સપેક્ટેશન છે મારી અને શ્યામ સરની કે અહીંયાથી એવા આઈડિયાઝ છે એ નેશનલ લેવલે જાય અને દેશનું અને પોતાનું અને સ્કૂલનું નામ રોશન કરે. So thank you.